આજે આવેદનપત્રની વિગત એ રીતે છે કે કચ્છભરના દરેક લોકો સ્પષ્ટપણે જાણી જ રહ્યા છે કે કચ્છભરના ઠેર ઠેર ઠેકાણે એ આડેસરથી કરીને નારાયણ સરોવરનો સમગ્ર કચ્છનો વિસ્તાર હોય એ વિસ્તારમાં દારૂ તેમજ ડ્રગ્સના ખૂબ મોટા પાયે ખુલ્લે આમ જાણે હાટલા ખુલી ગયા છે પાણી મળવું મુશ્કેલ બની શકે પણ દારૂ ઘર બેઠા ડિલિવરી મળે છે એવી સ્થિતિ કચ્છભરની સર્જાઈ છે તેમજ ગુજરાતમાં આ સ્થિતિ સર્જાઈ છે એના પગલે આ નશામુક્ત ગુજરાતના એક સ્વપ્નદ્રષ્ટા તરીકે માનનીય એક ધારાસભ્ય વડગામના જીગ્નેશ મેવાણી જ્યારે આના મુદ્દે થરાદના એક વિસ્તારમાં જઈ અને એક જનતા રેડ કરે છે અને જનતા રેડના પગલે ચોક્કસ એક સ્કૂલની બારે જો દારૂ અને ડ્રગ્સનો વેચાણ થતો હોય તો ત્યાં એમનો ગુસ્સો જાહેર જતો કારણ કે ત્યાંના અધિકારીઓ ભ્રષ્ટ હશે ત્યારે જ એમણે જીગ્નેશભાઈએ તેમને ચોક્કસ આક્રોશમાં જણાવ્યું કે અગર તમે એ બાબતે જો કામ નહીં કરો તો પટ્ટા ઉતરી જશે તો પટ્ટા ઉતારવાની વાત ભ્રષ્ટ અધિકારીઓની છે ના કે ગુજરાત પોલીસના કોઈ ઈમાનદાર ਕਿ ਸਾਰਾ ਪੁਲਿਸ ਕਰਮ ਹੀ ਨਹੀਂ ચોક્કસ ગુજરાતમાં સારા પોલીસ કર્મીઓ છે કોન્સ્ટેબલ છે એસઆઈ પીઆઈ કોઈ એવી પટ્ટા ઉતારવાની વાત નથી થઈ વાત છે ભ્રષ્ટ અધિકારીઓની અને હું ચોક્કસ બુટલેગરો સાથે મળી અને આ જે કુટણખાનાઓ ચલાવી રહ્યા છે એમના પટ્ટા તો ચોક્કસ ઉતરશે જો એ આવા કૃત્ય સાથે સંકળાશે કારણ કે આજે કચ્છ ગુજરાતનો યુવા ધન હોમાઈ રહ્યો છે આજે ખાડે પડ્યો છે એ આજે દિવસેને ને દિવસે સમાજની પરિસ્થિતિ દૂષણના ભાગરૂપે ખૂબ ખરાબ થઈ રહી છે અને આજે કચ્છની આપણે પરિસ્થિતિ કેટલી હદે ગંભીર છે પહેલા જોવા મળતું કે ગાડીઓથી ટ્રકોથી દારૂ અહીંયા કચ્છમાં આવતું હતું પણ હવે આપણે જોઈ રહ્યા છીએ કે કન્ટેનરથી દારૂ આવે છે આજના જ પેપરમાં ચોવીસો કરોડ ડ્રગ્સ અને દારૂનો જે પકડાયું છે પણ આજે આપણે જોઈએ તો નાનો એક બુટલેગર લેગર પકડીને બેસાડી દેવામાં આવે છે પણ મુખ્ય સૂત્રધારોનો શું હપ્તા લેતા અધિકારીઓનો શું ઉપર સુધી જે કટકી ઉપર સુધી જાય છે એનું શું એટલે આ એક કારોબાર કાળો કારોબાર જે લોકોનો જીવ લઈ રહ્યો છે અને એમને એક મોતની ખાઈમાં જે હોમી રહ્યું છે એનો નેટવર્ક તે ગુજરાતના શીર્ષ નેતૃત્વ હોય ત્યાં સુધી ચાલી રહ્યું છે અને આત્રેથી ચોક્કસ માનનીય ગૃહમંત્રીને પણ અમે જણાવશું કે સાહેબ તમે થોડા દિવસ પહેલા કીધું હતું કે કોઈ પણ જગ્યાએ ક્યાં ખોટું થાય તો અમને જણાવજો તો જીજ્ઞેશભાઈએ તો તમને નામ નામઠામ અને વ્યક્તિ સાથે અને નંબર સાથે જણાવ્યું તો સાહેબ તમને એમને એપ્રિશિયેટ કરવા જોઈએ જનપ્રતિનિધિને એપ્રિશિયેટ કરવા જોઈએ કે એણે ચોક્કસ પ્રજાના હિતની વાત કરી છે પણ આ ઠેકાણે તમે એમના વિરોધ પ્રદર્શન કર્યા રેલીઓ યોજી એ ચોક્કસ ખોટી રીતે છે અને પોલીસ પરિવારને પણ અમે કહીએ છીએ પોલીસ માટે અમને માન અને સન્માન છે ભ્રષ્ટાધિકારીઓ માટે અમને માન સન્માન નથી એટલે અમે ચોક્કસ એટલું કહીએ છીએ કે આપ પણ કોઈ સરકારના ઈશારે એમના હાથ ન બનજો આ ચોક્કસ લડાઈ ડ્રગ્સ અને દારૂના વેપલાની છે આજે અમે બહોળી સંખ્યામાં જ્યારે અહીંયા સંગઠનના દરેક આગેવાનો અને જે જોડાયા એમની એક જ વાત છે કે અહીંયા મહિલાઓની પણ એક જ વાત છે કે જો પોલીસ દારૂ બંધ ન કરાવી શકતી હોય તો કચ્છ પરમાં ચાલતા દરેક હાંટળાઓ બંધ કરાવતા ઉતારવા આવે અમે ખુદ નીકળવાના છીએ અને ચોક્કસ ઠેર ઠેર ઠેકાણે જનતા રેડ થશે અને અમે ચોક્કસ કહીએ છીએ કે જે પણ પોલીસ સ્ટેશનના પીઆઈ ઇન્ચાર્જ થાણાના જે પણ હોય બીજ જમાદાર હોય તમે તમારી એક આ માન સન્માન જાળવી અને અત્યાર અત્યારથી જે દારૂના વેપલાઓ અને જે હાટડાઓ ચાલી રહ્યા છે એ બંધ કરાવજો અન્યથા ટૂંક જ સમયમાં દરેક તાલુકાની અંદર ચોક્કસપણે જનતા રેડ થશે જે અહીંયાથી અમે જણાવીએ છીએ નમસ્કાર મુદ્દો એ છે કે હાલમાં જ થોડા દિવસ અગાઉ થરાદ વિસ્તારમાં જ્યારે કોંગ્રેસ પક્ષના માન્ય ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણીએ ત્યાં રેલીમાં હતા અને ત્યાંની મહિલાઓ એમને કહ્યું કે અહીંયા ડ્રગ્સ વેચાય છે સ્કૂલની બાજુમાં સો મીટર બાજુમાં જ તો જિગ્નેશભાઈએ એસપી ડીવાએસપી અને અન્ય અધિકારીઓની હાજરીમાં કીધું કે આવું બધું ચાલે છે બંધ કરાવો જો ભ્રષ્ટાચાર થતું હશે ને આ બંધ નહીં થાય તો તમારા પટ્ટા ઉતરી જશે તો એવી વાત કરીએ તો ક્યારે પણ એમ નથી કીધું કે સમગ્ર ગુજરાત પોલીસ કારણ કે ગુજરાત પોલીસની અંદર ઘણા બધા ઈમાનદાર અધિકારીઓ છે એમના માટે એમને માન વ્યક્ત કર્યું છું અને અમને પણ માન છે એમને પણ માન છે અને સમગ્ર ગુજરાત કોંગ્રેસ પાર્ટીને અને સમગ્ર ગુજરાતની પ્રજાને માન છે જ્યારે સારા અધિકારીઓ છે પરંતુ અમુક જ્યારે આપણા ભારતીય જનતા પાર્ટીના ઈશારે જ્યારે અહીંયા કાલે કે ત્રીજો દિવસ ભુજમાં પોલીસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો એમના પરિવાર દ્વારા એ ખરેખર દુઃખદ છે કારણ કે જિગ્નેશભાઈએ વાત કરી છે અમુક જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે એના પટ્ટા ઉતરી જશે તો હું કહું છું એવો અગર કાંઈ ખોટું નિવેદન કર્યું હોય તો ગુજરાત સરકાર અને પોલીસના હાથમાં કલમ છે શું કામ જિગ્નેશભાઈ વિરુદ્ધ તમે એફઆર દાખલ નથી કરતા કારણ કે અસંવિધાન રીતે કાંઈ બોલ્યા નથી તો એફઆઈઆર શેની દાખલ કરશો અને હું માન્ય ગુજરાતના ગૃહમંત્રી અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અહીંયાથી જિગ્નેશભાઈ વતી હું ચેલેન્જ કરું છું જો તમે ઈમાનદાર અને સાચા માણસ હો તો પ્રેસની હાજરીમાં એક કલાકની ડિબેટ રાખો એક બાજુ જિગ્નેશભાઈ મેવાણી હોય અને એક બાજુ તમે હોય તો દૂધનો દૂધ અને પાણીનો પાણી થઈ જશે હું ગુજરાત પોલીસને વિનંતી કરું છું જ્યારે ગુજરાતના ઈમાનદાર અધિકારી સંજીવ ભટ્ટ અનેક જ્યારે એસએમસીના એક અધિકારી ઉપર પણ જ્યારે બુટલેગરો દ્વારા ગાડી ચડવામાં આવી હતી કચ્છમાં પણ આ બચાવની બાજુમાં જયદાન સાગરદાન ગઢવી અને પ્રાણગીરી પોલીસના કર્મચારીઓ હતા એમના વિરુદ્ધ એમના ઉપર પણ પોલીસ દ્વારા કાંઈ પણ કાર્યવાહી કરવામાં નથી હોતી જે બુટલેગરો એમને ગાડી ચાડી અને મારી નાખ્યા હતા તો એ પોલીસ પરિવારના હતા ત્યારે તમારી કેમ ખમીરતા નથી જાગી અત્યારે તમે જ્યારે સાચી અને વ્યવસ્થિત રીતે કોઈ ધારાસભ્ય વાત કરતા હોય જિજ્ઞેશભાઈ એક આંદોલનકારી નેતા છે નોન કરપ્ટેડ નેતા છે ઈમાનદાર નેતા છે એમના વિરુદ્ધમાં તમે રેલીઓ કાઢો છો ને એમનો મોરલ ડાઉન કરવા માંગો છો ત્યારે ગુજરાતની અને કચ્છની પ્રજા ક્યારેય પણ સહેન નહીં કરે તમારે ઈમાનદારી અને સાથે તમે ઈમાનદારો જે પણ અધિકારીઓ હોય કે ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ હોય એક કલાકની ડિબેટ રાખો પ્રેસની હાજરીમાં જીગ્નેશભાઈને સાથે લ્યો તો દૂધનો દૂધ અને પાણીનું પાણી દેખાઈ દેશે